પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયાના સાળા સામે દુષ્કર્મનો આરોપ. કામરેજ પોલીસ ગુનો ન નોંધતી હોવાના મહિલાના આક્ષેપ છે. વજુ કાત્રોડિયાએ વિધવા મહિલાને લગ્નની લાલચ આપી ફસાવી હતી. વજુ કાત્રોડિયાની પાનના ગલ્લા પર મહિલા સાથે મુલાકાત થઈ હતી. વિધવા મહિલા ચલાવતી હતી પાનનો ગલ્લો. ફાર્મ હાઉસ પર લઈ જઈને દારૂ પી દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ છે. અલગ અલગ જગ્યાએ લઈ જઈને મહિલા સાથે કર્યું હતું કુકર્મ. મહિલાએ વજુ કાત્રોડિયા વિરુદ્ધ પોલીસમાં અરજી આપી હતી. કામરેજ પોલીસે કાર્યવાહી કરવાના બદલે સમાધાન માટે મહિલાને પ્રેશર કર્યાના આરોપ છે. મહિલાએ મીડિયા સમક્ષ આવીને તેને ન્યાય મળે તેવી રજૂઆત કરી છે.
મારી પાસે આ ફરિયાદી બેન આવેલા કે મારી ફરિયાદ કામરેજ પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવતી નથી અને બેને 9મા મહિનામાં 26 તારીખે અરજી આપી અને નિયમ કાયદાનો એવો છે કે કોઈપણ ફરિયાદ લેખિત કે મૌખિક મળે એટલે એમને એફઆઈઆર તરીકે દાખલ કરવી જ જોઈએ, એવો કાયદો પણ છે અને એવી 156(3)માં જોગવાઈ પણ છે. પરંતુ કામરેજ પોલીસના જે માણસો છે તે એમને પીએસઆઈ તપાસ કરે છે, કોટડિયા મેડમ. એ કોટડિયા મેડમ અમને બોલાવે છે, બેસાડે છે, સમાધાનની વાતો કરે છે, પીઆઈ પાસે લઈ જાય છે, પીઆઈ એમને ગમે તેમ સમાધાનની વાતો કરે છે અને મોટી મોટી વાતો કરવામાં આવે છે કે બેટી બચાવો બેટી પઢાઓની જે વાતો છે એ પોકળ છે, સાવ પોકળ છે, એ આના પરથી સાબિત થાય છે. કારણ કે એક મહિલા જેની સાથે આવી રીતે યૌન શોષણ થયું છે અને લગ્નની લાલચ આપીને એક બિલ્ડર અને જે વજુ કાત્રોડિયા નામની વ્યક્તિ છે જે પોલિટિકલ બેકગ્રાઉન્ડ ધરાવે છે અને ગોરધન ઝડફિયાનો સાળો થાય છે, એના કારણે એ પોતાની વગનો ઉપયોગ કરીને ગુનો દાખલ થવા દેતો નથી.
વજુ કાત્રોડિયા નામનો જે વ્યક્તિ છે એને મને લગ્નની વાત કરી. મને કે તમે એકલા રહ્યો છો, હું તમને ને તમારી દીકરીને સાચવીશ, તમારી સાથે લગ્ન કરીશ. મારી ઘરવાળી કે મરી ગઈ છે. જ્યારે મને ખબર પડી પછી મને એવું ખબર પડી કે એની ઘરવાળી જીવે છે, મરી નથી, મારી હારે ખોટું કર્યું એને. પછી મેં કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને આજ 3થી 3.5 મહિના જેવું થયું. ઓછામાં ઓછા મેં 50થી 60 ધક્કા ખાધા છે. મને ત્યાં બોલાવે છે, સમાધાનનું કહે છે કે તમે સમાધાન કરી નાખો, તમને મકાન આપે, તમારે પૈસા જોતા હોય બોલો, ખાધા ખોરાકી બોલો, મારે એ કાંઈ નથી જોતું, પણ જે મારી હારે થયું છે હું એવું ઈચ્છું છું કે બીજી કોઈ છોકરી હારે ન થાય. એ એમ કહે છે કે મારી પાસે રાજકીય મતલબ રાજનીતિનું કહે ને, હા એ એનો હાથ છે, મારી પાસે પૈસા છે, બધું છે, એ કે તું મારું કાંઈ ઉખાડી નહીં શકે. છેલ્લા 7 વર્ષથી, 6થી 7 વર્ષથી અમે બંને સંબંધમાં હતા. મને મેરેજનું કીધું હતું કે હું તમારી સાથે મેરેજ કરીશ એમ ના પાડી અને 4 મહિના, 4-5 મહિના થઈ ગયા. આપણે કામરેજ પોલીસ સ્ટેશનમાં પોલીસ મને બોલાવે છે અને એની હારે સમાધાન કરવાનું કહે છે. મને એમ કહે છે કે તમે એની હારે સમાધાન કરી નાખો ને તમારી અરજી પાછી લઈ લ્યો. હવે એ મને નથી ખબર સાહેબ, મને રોજ બોલાવે છે, તો 2 દિવસ 3 દિવસે મને ત્યાં બોલાવે છે. મને એમ કહે છે તમે એની સાથે સમાધાન કરી નાખો, તમારી અરજી પાછી લઈ લો. મારી પાસે બધા પુરાવા છે જે મેં પોલીસ સ્ટેશનમાં પણ રજૂ કર્યા છે. કામરેજ પોલીસ સ્ટેશનમાં એક જ જગ્યાએ રજૂઆત કરેલી છે.